નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડી ન્યુઝ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે દરેક ભક્તો પોતાની રીતે આ માસમાં શિવ આરાધના કરી રહ્યા છે ત્યારે ડભોઈ મધ્ય ગુજરાત વીજ કંપનીની વેગા ખાતે ખાતે આવેલ કચેરી પેટા વિભાગ વિભાગ દ્વારા આજે સત્યનારાયણ ભગવાનની આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કચેરીના કર્મચારીઓ કથામાં ભાગ લીધો હતો અધિકારી વનરાજ સિંહ અભિષેકભાઈ સહિત વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ મુખ્ય અધિકારી રૂપાલી ઝવેરી શશિકાંત પટેલ નગર આગેવાન સહિત કથાનો લાભ લીધો તો હતો બાદમાં મહાપ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી પવિત્ર શ્રાવણ શ્રાવણ માસની અંદર હિન્દુ ધર્મની અંદર ખૂબ મહત્વ આવેલ છે આ મેદાનની અંદર આજ રોજ અમે ડબોઈ જીવી ડબોઈ જીવી શ્રાવણ માસનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે એ પવિત્ર મહિનાની અંદર અમે આજ રોજ ડબોઈ જીવી ની અંદર કથાનું આયોજન સત્રા કથાનું આયોજન કરેલ છે એમાં બધા કર્મચારીઓ અધિકારીઓ બધાએ કથાનો લાભ લે છે બરાબર અને ડભોઈની બીજી પબ્લિકને પણ અમે આમંત્રણ આપેલ છે જે આમંત્રણ સ્વીકારીને એ પણ એ પધારેલ છે અને કથા સત્યાર કથાની કથા આ જ રોજ અમે કરેલ છે